નમસ્કાર મિત્રો, આજે આ સુરતસિંહના રજવાડામાં એવો માણસ આવ્યો છે કે આખું અડધું રજવાડું જમી લે એટલું ભોજન તો તે એકલો ખાઈ જાય છે. તેથી સુરતસિંહ કહે છે કે વિજયસિંહ, તમે આની સંભાળ રાખો, તે ભાગી ના જાય અને ત્યાં સુધી હું ગાંગીને બોલાવીને આવું છું, કારણ કે મને આ કોઈક અલૌકિક માયા લાગે છે. આમ કહીને સુરતસિંહ ગાંગી પાસે પહોંચે છે અને ગાંગીને બધી વાત કરે છે. ત્યારે ગાંગી પણ આ વાતને માનતી નથી કે આવો માણસ કોઈ ના હોઈ શકે કે આટલું બધું ભોજન તે એકલો કરી જાય, પરંતુ ચાલો હું જાતે જ તેને જોવા આવું છું. આમ કહીને ગાંગી સુરતસિંહના રજવાડામાં આવે છે. આવી અને તે વિજયસિંહને મળે છે અને પછી તો બંને રાજાઓ કહેવા લાગ્યા કે ગાંગી, મારા મિત્રની વાત સાચી છે અને અમારી નજરોની સામે તેણે એટલું બધું ભોજન જમ્યો હતો અને આજે પણ તે હવે ભોજન કરવા જ બેઠેલો છે, તું તારી જાતે જોઈ લે. ત્યારે ગાંગી તેની સામું આવીને ઊભી રહી જાય છે અને પેલો વૃદ્ધ કે ત્યાં બેઠો બેઠો જમી રહ્યો છે અને તે એક હાથે નહીં પરંતુ બે બે હાથેથી લાડવા ખાઈ રહ્યો છે અને જાણે કોઈ જન્મો જન્મનો ભૂખ્યો હોય એવી રીતે તે ભોજન ખાઈ રહ્યો હતો અને કોઈની સામું જોતો ન હતો. પરંતુ જેવી ગાંગી ચાલતી ચાલતી તેની સામું આવીને ઊભી રહી ગઈ અને ગાંગી કાંઈક બોલે એ પહેલાં તે આ ગાંગીની સામું નજર ઊંચી કરીને જુએ છે અને જેવું ગાંગીની સામે તેણે જોયું એની સાથે તેના હાથમાં રહેલો આ લાડવો નીચે પડી જાય છે અને તેના ડોળા ફાટી જાય છે. ત્યારે ગાંગી હજુ તો કાંઈ જ બોલી નથી, એમ છતાં પણ પેલો માણસ કે જે જમતા જમતા ઊભો થઈ જાય છે. ઊભો થઈ અને પછી આ સુરતસિંહને કહેવા લાગ્યો કે મારું પેટ ભરાઈ ગયું છે, હવે હું અહીંયાથી રજા લેવા માગું છું. આમ કહી અને ત્યાંથી ચાલવા લાગ્યો. ત્યારે ગાંગી તેની આડી ઊભી રહી જાય છે અને કહે છે કે વૃદ્ધ માણસ, ક્યાં જઈ રહ્યા છો અને તમને અમારા રજવાડાના માણસોએ આટલા પ્રેમથી જમાડ્યા છે અને અમારા મિત્ર રાજાએ તમારી આટલી બધી મહેમાનગતિ કરાવી છે, તો પછી આમ તમે સીધે સીધા કેમ જઈ રહ્યા છો? ચાલો હજુ તમારા હાથ ધોવડાવી અને તમારી મહેમાનગતિ તો હવે કરાવવાની છે. ત્યારે એ વૃદ્ધ માણસ કે જે આ સુરતસિંહની પાસે આવીને કહેવા લાગ્યો કે મહારાજ, તમે મને જમાડ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર અને તમને ક્યારેય કોઈ વાતે દુઃખ ના પહોંચે અને હવે મને રજા આપો, મારે હવે જવું છે. ત્યારે વિજયસિંહ કહે છે કે તમારે ક્યાંય જવાનું નથી, અમારા મહેમાનખાનામાં ચાલો, અમારે તમારું કામ છે. ત્યારે આ વૃદ્ધ માણસ માનતો નથી અને તેથી ગાંગી તેની પાસે જઈને એટલું કહે છે કે તમે જે હોય તે હવે મહેમાનખાનામાં ચાલો, નહીંતર તમે કોણ છો ને એની સચ્ચાઈ મને કહી દેવામાં જરાય વાર નહીં લાગે.
ત્યારે હવે આ માણસ કાંઈ બોલતો નથી અને પોતાનું મોં નીચું રાખી અને ચૂપચાપ સિપાહીઓ સાથે મહેમાનખાના તરફ ચાલી નીકળે છે. ત્યારે એ માણસ તો મહેમાનખાનામાં પહોંચ્યો, પરંતુ આ સુરજસિંહ અને વિજયસિંહ બંને જણા ગાંગીને કહેવા લાગ્યા કે ગાંગી, આ કોણ હતું અને એ તને જોતાની સાથે જ આમ આવી રીતે જમતા જમતા ઊભો કેમ થઈ ગયો અને શું તું એના વિશે કાંઈ જાણે છે? ત્યારે ગાંગી કહે છે કે હા, એને જોતાની સાથે જ મને એટલી તો ખબર પડી જ ગઈ છે કે આ કોઈ જેવો તેવો વૃદ્ધ માણસ નથી, આ વેશ પલટો કરીને આવેલો માણસ છે અને તેની પાછળનો ચહેરો કાંઈક બીજો જ છે અને મને એ વાતની તો ખાતરી નક્કી થઈ ગઈ છે કે આ માણસ કામરૂ દેશમાંથી આવ્યો છે. ત્યારે કામરૂ દેશનું નામ સાંભળતાની સાથે સુરજસિંહ ધ્રુજવા લાગ્યા ને કહે છે કે પણ ગાંગી, કામરૂ દેશનો માણસ આમ વેશ પલટો કરી અને મારા રજવાડામાં શું કામ આવે અને એ પણ જમવા માટે? ત્યારે વિજયસિંહ કહે છે કે હા ગાંગી, એની પાછળ શું કોઈ રહસ્ય છે? ત્યારે ગાંગી કહે છે કે આની પાછળ કોઈ રહસ્ય છે કે નહીં એ વાત તો મને ખબર નથી, પરંતુ હું એટલું તો તમને સાચું જ કહું છું, આ જે વૃદ્ધ માણસનો વેશ ધારણ કરીને આવ્યો છે ને એ તેનું અસલી રૂપ નથી અને જો તેણે વેશ પલટો કર્યો છે અને પોતાનું અસલી સ્વરૂપ છુપાવી અને પોતે વૃદ્ધ માણસ બનીને આવ્યો છે તો એનો મતલબ એ જ થયો કે તે કામરૂ દેશમાંથી આવ્યો છે, કેમ કે આ વિદ્યા કામરૂ દેશ સિવાય બીજા કોઈ માણસો જાણતા જ નથી. ત્યારે સુરજસિંહ અને વિજયસિંહ બંને ચોંકી જાય છે અને કહે છે કે ગાંગી, તો ઝટ ચાલ, આપણે તેની પાછળ પગલાં લેવા પડશે અને જો થોડા ઘણો પણ વિલંબ કરીશું ને તો તે કદાચ આપણા રજવાડાને હેરાન કરશે અથવા તો રજવાડાનું નુકસાન પહોંચાડશે. ત્યારે ગાંગી એટલું જ કહે છે કે એનામાં એટલી હિંમત નથી કે તે આપણા રજવાડાનું અહિત કરી શકે. ચાલો આપણે એની પાસે જઈને પૂછીએ તો ખરા કે તે અહીંયા કેમ આવ્યો છે અને તેનું અહીંયા તમારા રજવાડામાં આવી અને ભોજન જમવા પાછળનું કયું રહસ્ય છે. અને આમ આટલું કહીને ગાંગી, વિજયસિંહ ને સુરજસિંહ ત્રણેય જણા ચાલતા ચાલતા આ વૃદ્ધ માણસ જ્યાં મહેમાનખાનામાં મોકલ્યો હતો ત્યાં પહોંચે છે અને બધા જ સિપાહીઓને બહાર મોકલવામાં આવ્યા છે. હવે માત્ર આ ઓરડામાં સુરજસિંહ, વિજયસિંહ, ગાંગી અને આ વૃદ્ધ માણસ આટલા જણા છે. ત્યારે ગાંગી આ માણસની પાસે જઈને એટલું કહે છે કે હે વૃદ્ધ માણસ, તમે કોણ છો અને ક્યાંથી આવ્યા છો? ત્યારે તે હાથ જોડીને ગાંગીને કહેવા લાગ્યો કે હું કોણ છું એ તમને દેખાઈ રહ્યું નથી? અરે મારો આ જ તો ચહેરો છે અને હું ઘણા દિવસથી ભૂખ્યો હતો એટલે કદાચ થોડુંક વધારે ખાઈ લીધું છે, બાકી એનાથી વિશેષ મારામાં કાંઈ નથી. ત્યારે ગાંગી કહે છે કે તો મને જોઈ અને તારા ડોળા કેમ ફાટી ગયા અને જમતા જમતા આપોઆપ તું કેમ ઊભો થઈ ગયો? તે મારામાં એવું તો શું જોયું કે ઘણું બધું ભોજન ખાતા ખાતા આમ અચાનક મને જોતા જ તારું પેટ ભરાઈ ગયું? હવે સચ્ચાઈ કહે છે કે પછી મારી વિદ્યાનો પ્રયોગ કરીને તને તારા અસલી સ્વરૂપમાં લાવું? ત્યારે આટલા જ શબ્દો સાંભળતા તે ઊભો થઈ ગયો ને ગાંગીને કહેવા લાગ્યો કે ગાંગી, મને માફ કર અને આમ મારું અસલી સ્વરૂપ તું આ ગામ લોકોની સામે લાવવાની કોશિશ ના કર. હું જે છું ને એ જ મને રહેવા દે અને હવે મને રજા આપો, હું અહીંયાથી જવા માગું છું. ત્યારે ગાંગી કહે છે કે એમ તો તને નહીં જ જવા દઉં, પરંતુ જો કદાચ તું તારું અસલી સ્વરૂપ અમને દેખાડે ને તો અમે તને જવા દઈશું. ત્યારે તે કહે છે કે તો ભલે, અત્યારે જ મારું અસલી સ્વરૂપ તમને દેખાડું છું. આમ કહી અને પછી તે પોતાની આંખો બંધ કરે છે અને જમણા હાથની મુઠ્ઠી પોતાના કપાળે અડાડે છે અને વરાળની જેમ તેના આખા શરીર ઉપર ધુમાડા જેવું આવરણ બને છે. અને પછી તે 20એક વર્ષનો જાણે કોઈ રાજાનો કુંવર હોય એવું સ્વરૂપ ધારણ કરે છે અને તેના ચહેરા ઉપર એક અલગ તેજ ઝળહળી રહ્યું છે અને તેના માથા ઉપર સાફો છે અને તેની કેડે તલવાર લટકાવેલી છે અને જાણે તે કોઈ રજવાડાનો મહાન રાજા હોય એવો તેનો વેશ ધારણ કરે છે. ત્યારે તેનું આવું સ્વરૂપ જોઈ અને સુરજસિંહને વિજયસિંહના તો ડોળા ફાટી જાય છે અને તેઓ કહેવા લાગ્યા કે આ વળી કેવું સ્વરૂપ થઈ ગયું અને વૃદ્ધ માણસમાંથી તમે આમ આવી રીતે એક નવયુવાન કેવી રીતે બની ગયા? તમે કોણ છો? ત્યારે તે કહેવા લાગ્યો કે હું એક રજવાડાનો રાજા છું અને હું મારા રજવાડામાં રહેતો હતો, પરંતુ મારું રજવાડું દુશ્મન રાજાએ લૂંટી લીધું અને પછી હું વેશ પલટો કરી અને જંગલમાં ભટકતો થઈ ગયો. મને થોડા ઘણી વિદ્યાઓ આવડતી હતી, તેથી મેં મારું સ્વરૂપ બદલી અને વૃદ્ધ માણસનું સ્વરૂપ ધારણ કર્યું, કારણ કે મારું આ સ્વરૂપ જોઈ અને મારા દુશ્મન રાજાઓ મને ઓળખી ના શકે અને હું બચી જાઉં ને એટલા માટે આવો વેશ ધારણ કરીને નીકળ્યો હતો અને ઘણા સમયથી ભૂખ્યો હતો, માટે હું ભોજન કરવા માટે અહીંયા તમારા રજવાડામાં તમારી સાથે આવી ગયો. ત્યારે આ માણસના આટલા શબ્દો સાંભળીને ગાંગી ખળખળ દાંત કાઢીને હસવા લાગી અને હસતા હસતા તે એટલું કહે છે કે મૂર્ખ માણસ, તારી સામું એક ગાંગી ઊભી છે અને તને ખબર ના હોય તો એ પણ કહી દઉં કે હું કામરૂ દેશની બધી જ વિદ્યાઓની જાણકાર છું અને તું વેશ પલટો કરીને અહીંયા આવ્યો અને ફરી તે આ નવયુવાનનો વેશ ધારણ કર્યો ને એની સાથે જ મને બધી વાત ખબર પડી ગઈ છે કે તું કામરૂ દેશથી આવ્યો છે, તારું કોઈ રજવાડું નથી, તું કોઈ રાજા નથી. અને હજી પણ તને કહું છું કે જે અમારી સામું તું ઊભો છે ને એ તારું અસલી સ્વરૂપ નથી. હજુ પણ તારું અસલી સ્વરૂપ દેખાડ નહીતર તને છોડીશ નહીં. ત્યારે ગાંગીના આટલા શબ્દો સાંભળીને તે ગાંગી સામું જોઈ રહ્યો છે, પરંતુ સુરજસિંહને વિજયસિંહ ભારે અચંબામાં પડી જાય છે, કારણ કે હજી આ તેનું અસલી સ્વરૂપ નથી, તો પછી હજુ તેનું સ્વરૂપ કેવું હશે? અને પછી તે એટલું કહે છે કે મહારાજ, તમારે મારું અસલી સ્વરૂપ જોવું હોય ને તો તમને બતાવું, પરંતુ તમે મારું સ્વરૂપ નહીં જોઈ શકો, હું એટલો ભયાનક છું. ત્યારે ગાંગી કહે છે કે તું ગમે એટલો ભયાનક હોય, પરંતુ તારે તારું અસલી સ્વરૂપ તો દેખાડવું જ પડશે, અને તારું અસલી સ્વરૂપ દેખાડ. અને સૌથી પહેલાં તો તું મને એમ જણાવ કે તું મારા મિત્ર રાજા સુરજસિંહના રજવાડામાં કેમ આવ્યો છે? ત્યારે તે એટલું કહે છે કે મહારાજ, મારી સચ્ચાઈ જાણવી હોય ને તો સાંભળો, હું કામરૂ દેશથી આવ્યો છું અને હું કામરૂ દેશની વિદ્યાઓ જાણું છું, પરંતુ મને ભૂખ લાગી હતી એટલા માટે હું તમારા રજવાડામાં આવ્યો છું. એનાથી વિશેષ તમારા રજવાડામાં આવવા પાછળનું મારું બીજું કોઈ કારણ નથી. ત્યારે ગાંગી એટલું કહે છે કે પણ તું કામરૂ દેશમાંથી અહીંયા કેમ આવ્યો છે? તારે કામરૂ દેશ કેમ છોડવું પડ્યું છે? ત્યારે એ માણસ એટલું જ કહે છે કે કામરૂ દેશના ઘણા બધા મારા જેવા વિદ્યા ધરાવતા માણસો ભાગી ગયા છે, કારણ કે કામરૂ દેશમાં કોઈક દેવી આવી છે અને એક એક વિદ્યાઓ અને કામરૂ દેશની શક્તિઓને તે ખતમ કરી અને કામરૂ દેશના માણસોને મારી રહી છે. ત્યારે ગાંગી કહે છે કે દેવીનું નામ શું છે? ત્યારે તે એટલું જ કહે છે કે એનું નામ માતા મેલડી છે અને તે કામરૂ દેશમાં પ્રવેશ કરી ચૂકી છે અને એની સામું જે જે માયાવી શક્તિઓ ધરાવતા માણસો કે પુરુષો કે સ્ત્રીઓ આવે છે ને, એમનો તે વધ કરી નાખે છે. અને એ દેવીથી બચવા માટે હું અને મારા ઘણા માણસો કે જે કામરૂ દેશ છોડીને ભાગ્યા છીએ, હવે હું જાઉં છું. આમ કહી અને તે ત્યાંથી વરાળ સ્વરૂપે અદૃશ્ય થઈ જાય છે. ત્યારે ગાંગી પોતાની આંખો બંધ કરીને કહે છે કે સુરજસિંહ, તમારા રજવાડાની બધી જ સીમાઓને હું એક પારદર્શી આવરણથી કેદ કરી નાખું છું, જેનાથી આ માણસ કે જે તમારું રજવાડું છોડીને બહાર જઈ ન શકે. અને શું માતા મેલડી ખરેખર આ કામરૂ દેશમાં પહોંચીને હાહાકાર મચાવી રહી છે? તો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.